સ્ટાર્ટ. નાગપુરના એક ફેમસ ન્યુરોસર્જન ડોક્ટર ચંદ્રશેખર, જેમને હજુ ત્રણ દિવસ પહેલા તો કાર્ડિયોગ્રામ કરાયેલો હતો અને ત્રણ દિવસ પછી સડનલી હાર્ટ એટેક આવતા એમનું મૃત્યુ થયું. બહુ જ દુઃખદ ઘટના છે. આવી જ એક ઘટના અમદાવાદના એક ડોક્ટર સાથે બનેલી હતી કે જેમને થોડા દિવસ પહેલા સીટી કોરોનરી કેલ્શિયમ સ્કોર કરાવડાયેલો હતો, નોર્મલ હતો અને ચાલુ મેડિકલ કોન્ફરન્સની અંદર હાર્ટ એટેક આવીને એ એક્સપાયર થઈ ગયેલા હતા. આ બધી જ દુખાવા ઘટનાઓ છે. આવું કેમ થતું હોય છે? યુઝ્યુઅલી આપણે માની લઈએ છીએ કે ઇસીજી અને સીટી કોરોનરી કેલ્શિયમ સ્કોર કરાયો એટલે હવે આપણે એકદમ સેફ થઈ ગયેલા છે. ખરેખર એવું નથી હોતું. હાર્ટના બ્લોકેજને પકડવા માટે ઇસીજીનો રોલ કે સીટી કોરોનરી કેલ્શિયમનો રોલ એક લિમિટેડ છે. એના સિવાય અમે યુઝ્યુઅલી સલાહ આપતા હોય છે કે ટીએમટી એટલે કે ટ્રેડમિલ સ્ટ્રેસ ટેસ્ટ અને ટુડી ઇકો બી જોડે જોડે કરાવવો પડે અને જરૂર પડે તો બ્લડના રિપોર્ટ, ધારો કે ટ્રોપાઈ કે સીપીકે એમબીબી કરાવવા જોઈએ. આના કારણે તમને હાર્ટનું ઓવરઓલ સિચ્યુએશન મળતું હોય છે અને બની શકે આ બધું જ નોર્મલ હોવા છતાં બી કોઈને હાર્ટ એટેક આવી શકે. માટે એકલો ઇસીજી કરાવીને એવું ના માની લેશો કે તમને હાર્ટની અંદર બ્લોકેજ નહીં હોય. વિડીયો ગમ્યો હોય તો તમારા ઓળખીતાઓને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.